આજે તો સવારે, આજ સન્ડે છે અને સન્ડેના દિવસે બધા લેટ લેટ ઉઠ્યા, કારણ કે એક દિવસ મળે સાવન દિવસે સુવા અને નીંદર કરવા માટે. તો આજે તો સવારના પોરમાં વરસાદ ચાલુ થઈ ગયો.
વો નો દેખ.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ છે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ વાઢેર વ્લોગ્સમાં. અને આજે છે સન્ડે અને સન્ડે આવે એટલે જ આવી જાય સ્પેશિયલી અમને લોકોને, કારણ કે એક દિવસની માંડ રજા મળે એટલે અમારે જતું હોય અને મજા આવે. તો આજે સન્ડેની રજા છે એટલે થોડીક લેટ મોર્નિંગ થઈ, મોડું ઉઠવાનું થયું. આજે એવી નીંદર કરી લીધી અને સવારના પોરમાં મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો. હવે તો ચોમાસાની સિઝન આવી ગઈ એટલે વરસાદ ને બધું ચાલુ રહે અને સ્પેશિયલી લાઇટ જવાનું ને એ બધું ચાલુ રહેશે અને એવું બધું ચાલશે. તો હમણાં જો વરસાદ જેવું ને એવું બધું થઈ ગયું અને આજે સન્ડેના દિવસે મારે શું કહેવાય કે ઇન્જેક્શન આપવા માટે જવાનું છે. કાંઈ વાંધો નહીં, સેવા કરવા માટે આપણે પેલા હોય તો એટલે ઇન્જેક્શન આપવાનું છે.
લુક એટ, તો આજે છે ને સિંગ બનાવી ઘરે અને હિનાઈન ઓવરવ્યૂ આપે છે સિંગ સ્પેશિયલ.
સિંગ, હા, આજે
જોઈ લે, આ રેતી નથી હો, મીઠું છે.
રવિવાર હતો તો ઘરે હતા તમે.
મીઠું આવું જ થઈ જાય, એને એમાં રાખે ને ઉકાળે.
મીઠું જ છે, મીઠામાં છે. પલાળી હતી પેલા મીઠામાં બેસી અને હવે જો શેકી છે સિંગને મસ્ત. આજ રવિવાર હતો તો નવરા હતા, તો નવરા બેઠા બેઠા કંઈક તો કરું ને ઘરે, તો સિંગ બનાવી નાખી.
બટ થોડીક બ્લેક થઈ ગઈ.
બ્લેક નથી થઈ ગઈ એકચ્યુઅલી, આપેલી નથી, મીન્સ કે જોઈને એવું લાગે કે બળી ગઈ, પણ એવું નથી. જો એમાં એવું છે કે આમાં જો આમ આ કાઢી દેખાય ને, જો આ હમણાં આના પેલા કરીને તો ક્યાં એમાં એવું છે કે આમાં છે ને પેલું આયોડિન વાળું મીઠું યુઝ કર્યું ને, તો એના લીધે છે ને એ, કારણ કે મીઠું એવું હોય કે ગમે એ વસ્તુમાં નાખો ને તો એ કાળું થઈ જાય.
સિરિયસ ખબર પડતી ન હોય.
જાણે કે ચોખામાં આપણે પેલા ભાતને બનાવીએ ને તો એ સહેજ બ્લેક જેવા થઈ જાય. અને આ સિંગમાં એ પેલા હે ને માંડવીને સ્ટોપ કરતો, તો આ સિંગને છે ને પાણીમાં જે પેલું મીઠું નાખ્યું હતું ને આયોડિન વાળું, તો એના લીધે એ પલાળીને એમાં જો કાળું થઈ ગયું. વધારે તો આ તો ઇઝીલી મીન્સ કે બની ગઈ. ખાલી એક મીઠું નાખી પાણીમાં અને એક સીટી પડાવી દીધી બાફીને અને પછી શેકી લીધી મસ્ત સૂકવીને, એટલે જો સરસ થઈ ગઈ. અને આ મીઠાને લીધે વળી કાળું થઈ ગયું. એમાં ખબર હતી કે આ મીઠું એવું આવે કે છે ને ગમે એ વસ્તુમાં નાખે ને તો એ વસ્તુ એમ કાળું જેવી થઈ જાય, કારણ કે એ આયોડિન વાળું હોય ને તો એના લીધે એવું થાય, આયોડિનનું પ્રમાણ હોય તો. પણ પાછું આમાં વળી મને યાદ ના રહ્યું કે આ મીઠું ના નાખીએ તો કાળું થઈ જશે. અત્યારે એમ લાગે કે ના બરી ગયું હોય, પણ એવું તો નથી, એના લીધે થઈ ગઈ કાળી સહેજ. પણ હે તો મસ્ત.
આનો તો જો ક્યાં ધ્યાન છે,
હા, ચા ફોતરી ઉખડી નાખીને તો જવું જ નીકળે બધું. મસ્ત બની ને, મસ્ત મસ્ત. તો આનામાંથી કાઢી લઈએ અને પછી પેક કરી અને મૂકી દઈએ, બરોબર? કરો ને, તારે ખાવી હોય તો હાલે. આ બધી એટલી કાળી કાળી દેખાય ને, જો જો ક્યાં બાકી તો આ બી અંદરના નો કાઢો.
ફોકસ નથી થતું હરખું. એ ઉપરના ફોફા આવ્યા હોય ખાલી.
એ ઓલા મીઠાને લીધે થઈ ગયું, બરોબર? જો અત્યારે 4 વાગ્યા અને સવારે તમે જોયું કે વરસાદ કેટલો અંધારેલો હતો, એટલે વરસાદ આવવાનો તો હતો જ. અને અત્યારે ધમધોકાર વરસાદ ચાલુ છે. જો તો તમે અને પપ્પા કહે કે વરસાદ ચાલુ છે તો આપણે ગાડી વોશ કરી નાખીએ, એટલે બે કામ થઈ જાય.
આજ છે ને જોરદાર વરસાદ છે સવારનો, કન્ટિન્યુ કેટલા 2-3 કલાકથી પડે.
અને એ પાછું એમ નહીં જેવો તેવો કામ ધમધોકાર. મને એમ લાગે આપણી નદીમાં પાણી આવી ગયું હશે.
ઓલી જો અત્યારે બે એકદમ વ્હાઈટ વ્હાઈટ ઝૂમ કે
પપ્પાએ વોશ કરી નાખી. પપ્પા હમણાં વરસાદ આવ્યો ને તો પાણી
અહીંથી એક નંબર દેખાય જો. વાહ, એક આપણી એને એક રમેશ મામાની છે. પાદળી ઘેડ છે એવા. હજી રહી ગયો, હજી આમ અંધારું નથી, પાણી ભરાઈ ગયું છે આમ.
પાણી મને એમ લાગે કે આપણે નદીમાં તો આવી જ ગયો હશે, કારણ કે થોડોક આપણે આ જુનાગઢ ને બધામાં વરસાદ તો હશે જ, કારણ કે અત્યારે તો એમ હવે તો ફૂલ એમ સિઝન આવી.
અહીંયા હોય તો ન આવે, જુનાગઢ ને હોય ને તો અહીંયા આવે. ઓલા ગરુડિયાના મોજ પડી ગઈ ને કે દીનો
હા,
જાય દીધું.
એ બિચારું એને હવે રહેવાની ઘાણી થશે, કારણ કે વરસાદ ને એવું બધું આવી જાય એટલે થોડુંક એમ કે રહી ના શકે, બધું પલળી ગયું હોય, પ્લસ ઠંડી હોય, એટલે થોડુંક એના માટે વધારે ડિફિકલ્ટ છે. આપણે તો ઘરમાં રહી જાય, એ તો ક્યાં જાય? એટલે ગાયોને બિચારી ખબર અમુક અમુક તો.
વરસાદ પડ્યો જોરદાર આજ. ખેતરોમાં આમ પાણી ભરાઈ ગયું, અહીં નથી. આ સાઈડ એકદમ બધે વાતાવરણ થઈ ગયું મસ્ત, એકદમ ઠંડુ ઠંડુ. અને હું વળી ગાડી લઈને નીકળી ગયો જરાક આટો બાટો ફેરો મારવા. જો પાણી ભરાઈ ગયા એટલે એટલું નહીં, આ તો વરસાદમાં આવે એટલે એમ તો નોર્મલ ભરાતું જ હોય. વરસાદ પડ્યો આ જોરદાર એકદમ આખા બાલાગામમાં. સવારનો ચાલુ હતો કન્ટિન્યુ. બામણા રોડ સાઈડ આપણે જઈએ ને, આખી નદી જો અબાવથી ભરી, પાણી પાણી કરી નાખ્યું આજ તો.
એક સાઈડ રોટલા બનાવી લીધા અને એક સાઈડ દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું અને મસ્ત રસોઈ બનાવી લીધી. અને અહીંયા વરસાદ ચાલુ છે. એટલે સવારનો કન્ટિન્યુઅસલી વરસાદ આવે છે, બંધ નથી થયો 5-10 મિનિટ માટે. કન્ટિન્યુ 3થી 4 વાગ્યાનો એમને એમ ચાલુ જ છે, એ આવો જ આવો ફૂલ વરસાદ.